૧૭મી જુલાઈ ૨૦૨૫, ગુરુવાર. ઈસુ દરેકના જીવનમાં અલગ અલગ પ્રકારના આમંત્રણ આપતા આવ્યા છે. આજના શુભ સંદેશમાં મુખ્ય આમંત્રણ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓને આરામ માટે આપવાનો છે. ઈસુની આ પ્રકારની દરેક માટેની સહાનુભૂતિ દરેકના જીવનમાં હિંમત લાવે છે. આપણામાં અનેક પ્રકારની જવાબદારી આવે છે અને શારીરિક શ્રમ અને માનસિક શ્રમ કાર્યથી માનવી થાકી જાય છે. સાથે સાથે ઘણીવાર શ્રદ્ધારૂપી તેલ પણ જીવનમાં ખૂટી જાય છે. આમ આધ્યાત્મિકતાનો માર્ગ પણ સૂકો અને ભારરૂપ લાગે છે. આવી પરિસ્થિતિમાં કોની પાસે પ્રભુ જઈએ શબ્દો મનમાં ઘુમરાયા કરે છે. ત્યારે હૃદયના રાંક અને નમ્ર ઈસુ આપણને આરામ કરવા આમંત્રણ આપે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.